તારીખ 21મી જાન્યુઆરીના રોજ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીની જાહેરાત થઈ. તે મુજબ પોરબંદર જિલ્લામાં રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ તારીખ 16 ફેબ્રુઆરી રવિવારના રોજ યોજાનાર છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ 7 વોર્ડ, 28 સીટો છે અને તેની સામે 56 ઉમેદવારો મેદાનમાં છે. કુતિયાણા નગરપાલિકામાં કુલ 6 વોર્ડ અને 18 બેઠકો સામે 36 હરીફ ઉમેદવારો છે. બંને નગરપાલિકાઓમાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને કોઈપણ પ્રકારના ભય, લોભ કે લાલચ વગર મતદારો મતદાન કરે તે માટે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. હું મીડિયાના માધ્યમથી બંને નગરપાલિકાના તમામ મતદારોને પણ અપીલ કરું છું કે તારીખ 16મી ફેબ્રુઆરીને રવિવારના રોજ આપ આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરો અને લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવો. આ ચૂંટણીમાં દરેક વોર્ડમાં ચાર બેઠકો હોવાથી મતદારે ઈવીએમમાં દર્શાવેલા કોઈપણ ચાર ઉમેદવારોને એક પછી એક મત આપી અને ત્યારબાદ રજિસ્ટ્રેશન માટેનું પીળું બટન દબાવીને મત અંકિત કરવાનો રહેશે. મતદાર ધારે તો નોટાને પણ મત આપી શકે છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ 41 મતદાન મથકો 16 બિલ્ડિંગમાં આવેલા છે. કુતિયાણા નગરપાલિકામાં કુલ 18 મતદાન મથકો 6 બિલ્ડિંગમાં આવેલા છે. બંને નગરપાલિકાની ચૂંટણીઓ માટે પોલિંગ સ્ટાફ એટલે કે મતદાન ટુકડીની રચના થઈ ગઈ છે અને અહીંયા જિલ્લા કક્ષાએથી તેમને બૂથ ફાળવવામાં આવેલા છે. આવતીકાલે તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ બંને નગરપાલિકાઓના ચૂંટણી અધિકારી દ્વારા મતદાન ટુકડીઓને રિસીવિંગ ડિસ્પેચ સેન્ટરે બોલાવી અને તેમને મતદાન માટેની જરૂરી સામગ્રી સાથે મતદાન મથકે પોલીસ બંદોબસ્ત હેઠળ રવાના કરવામાં આવનાર છે.